Surat Kamrej જોખા ગામના નજીક ફાયરિંગની ઘટનાઓ મામલો સામે આવ્યો છે. પ્રથમ તબક્કે આરએફઓ સોનલ સોલંકીની અકસ્માત થયાની વાત કામરેજે કરી છે, ત્યારે પોલીસે ઇજાગ્રસ્ત સોનલ સોલંકીને સુરતની પીપી સવાણી હોસ્પિટલમાં વધુ સારવાર અર્થે ખસેડી કાર્યવાહી હાથ ધરી છે. surat કામરેજના જોખા ગામ નજીક આરએફએલ ઓનો સોનલ સોલંકીના માથામાં ગોળી વાગવાની ઘટના સામે આવી છે, જેમાં હોસ્પિટલના તબીબીના માથાના ભાગે ગંભીર ઈજા હોય સર્જરી કરતા સોનલ સોલંકીના માથાના ભાગેથી બુલેટ નીકળતા તબીબીએ પોલીસને જાણ કરી હતી. હાલ સોનલ સોલંકીની હાલત ગંભીર હોવાનું જાણવા મળ્યું છે, ત્યારે ફરજ પરના તબીબીએ સોનલ સોલંકીની હાલત જોતા 48 કલાક ઓબ્ઝર્વેશનમાં રાખ્યા છે. હાલ સોનલ સોલંકી બેભાન હાલતમાં હોય, જ્યારે ભાનમાં આવશે ત્યારે આખી ઘટના શું હતી એ બાબત પરથી રહસ્ય બહાર આવશે.
આજ 6 નવેમ્બર 2025ના રોજ બપોરે પીપી સવાણી હોસ્પિટલના ઇમરજન્સી ડિપાર્ટમેન્ટમાંથી કોલ આવતા હું દોડી ગયો હતો, જ્યાં દર્દીની તપાસ કરતાં માલુમ પડ્યું કે દર્દીને મગજમાં કોઈ ગંભીર ઈજાને કારણે દર્દી બેભાન અવસ્થામાં છે. ત્યારબાદ માથાનો સીટી સ્કેન કરાવતા જણાયું કે કોઈ મેટલની વસ્તુ મગજની અંદર હોય એવું લાગે છે. દર્દીનું ઇમરજન્સીમાં મગજનું ઓપરેશન કરવામાં આવ્યું, જેમાં તેના ડાબી બાજુના મગજના ભાગમાંથી બંદૂકની ગોળી એટલે કે બુલેટ કાઢવામાં આવેલી છે. બુલેટની એન્ટ્રી ચહેરાના જમણા ભાગમાં થઈ મગજમાંથી પસાર થઈને મગજની ડાબી બાજુના ભાગ સુધી ઘૂસી ગયેલ હતી. હાલ દર્દીને ક્રિટિકલ હોવાથી તેમને આઈસીયુમાં સારવાર હેઠળ દાખલ કરવામાં આવેલ છે.
Suresh Rathod, Hind TV news, Kamrej.